કેમ છો બધા? તમારું સ્વાગત છે આજની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું એકદમ કેફે જેવી સેન્ડવિચ, એ પણ ઘરમાં. તો ચાલો જોઈ લઈએ આ મટર ટોસ્ટ સેન્ડવિચની recipe ને. મટર ટોસ્ટ સેન્ડવિચ બનાવવા માટે કઢાઈમાં 2 મોટી ચમચી ઘરમાં બનાવેલું વ્હાઈટ બટર લેશું. તમે સોલ્ટી બટરનો પણ ઉપયોગ કરી શકો છો. બટર ગરમ થાય એટલે તેમાં 1 નાની ચમચી આખું જીરુંને નાખીશું. જીરું ફૂટે એટલે તેમાં 1 મોટી સમારેલી ડુંગળીને નાખીશું ને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળી લેશું. તો ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેની અંદર 1 વાટકી બાફેલા મટરને નાખીશું. બારીક સમારેલું ટમાટર ને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને ચડવા દેશું. હવે તેમાં 1/4 ચમચ હળદર, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું નાખીશું. કેમ કે આ સ્ટફિંગમાં લીલા આદુ મરચાંનો ઉપયોગ કરતા નથી, એટલે તમે તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો. 1 મોટી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી તીખાની ભૂકી, 1 ચમચી ખાંડ ને 1 લીંબુનો રસ નાખીને મિક્સ કરી લેશું. હવે તેમાં બાફેલા બટેટાને મેશ કરીને નાખીને હલાવી લેશું. મેં 3 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. તો સેન્ડવિચનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે બ્રેડની સ્લાઇસમાં આ સ્ટફિંગને ભરીશું. જો તમારે ચીઝ નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ આ સેન્ડવિચ ચીઝ વગર પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેના ઉપર બીજી બ્રેડની સ્લાઇસને મૂકી દેશું. એવી જ રીતે બીજી પણ સેન્ડવિચ તૈયાર કરી લેશું. બજારમાં મળતી સેન્ડવિચમાં મસાલો ઓછો ભરતા હોય છે, પણ આપણે અહીં સ્ટફિંગ સરખું ભરીશું. તો સેન્ડવિચ બેક કરવા માટે તૈયાર થઈ ગઈ છે. તો ટોસ્ટરમાં બંને બાજુ બટર લગાવીને બ્રેડને બેક કરવા મૂકીશું.
તો સેન્ડવિચ બેક થઈ ગઈ છે, તો તેને ટમાટર સોસ, ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ બહાર જેવી કેફેમાં મળતી મટર ટોસ્ટ સેન્ડવિચ, જેને તમે સરળતાથી ઘરમાં જ બનાવી શકો છો. તો આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.